હા, મારું રોયલ ફની બોય હા.
ના ના, 8 7 વાગ્યા, 7 વાગ્યા, હજી ટળી રહ્યા છું. ઊભા થતા નહીં હવે. અનાથ ગાલી ઘરમાં તો. નાના બાપા, ઓય! હજી આ નવા નવા કોબળા લઈને ઊંઘી જોઈ, શું કરવાનું? હાથ ગહાઈ જોઈ છું ધોવામાં ને ધોવામાં, કાળા મેશ કરું. ઓય,
હે,
હું એ ઊભા થો, મારા વાળું છે. ઊભા થો,
મને શું ઊભું થવાય છે?
ઊભા થો, વાળું છે મારા. નાના, ઉઠવાનું રાખો આમ, નહીં મરવા પડ્યા તે.
ચોકણ જવું પણ મને શું ઊભું થવાય છે કે?
હા, નહીં થવાતું હોય તમારથી તો ઊભું. મોદા નવાઈના પડ્યા છો તે. એ પાયલી,
હું છે ભાભી?
આ લઈ જા આ ડોહાન, મારો વારો પતી ગયો તું તમારો વારો આયા, લઈ જા.
તો દાડો પૂરો નહીં થયો આખો.
હા, દાડો નહીં, આટલા મહિનાથી તો હું રાશી છો.
તે તો દાડો પૂરો થાય ને બસ લઈ જઈએ.
હા, પાછું લઈ જા, લઈ જા, તારે દાડો બદલાઈ ગયો. ના ના, મારો હવે કાળા બાળા વાળવાના હોય, નવરો ગંધવેળો.
તે મારે હજી કોમ બાકી જ છે.
તે કોમ બાકી હોય તો તે લઈ જા, તો પાછું કોમ કરજે.
હું લેવા મારે કોમ બાકી હતી, પછી હું ચેતા કોમ કરું?
શું છે ડોમરો ડોમરા ભાઈ,
એ વાપરવા દે.
હા,
આ કોકી ભાભી.
બોલો ભાભી.
આ લઈ જા બાપા તમારી, અમાર વારો પતી ગયો.
ચામ રાખો તા, તમે રાખો તમે તાન
શું તમે રાખો? એટલે મારે એકલા ભાગમાં છે, મારે એકલા ભાગમાં. હા,
રાખવા ભાઈ તો તા વાત કરો તા તમે ભાભી તા
આ જો હવે ખોદી ખોદી શું કર્યું? મારે આખો દાડો કેટલું વાળ વાળ કરવાનું?
વાય દિયાની બહુ થી જો તમારો વાત
ઓય,
તાન કોણ
તે લઈ જજો, મગજ મારી કર્યા કર. ના ના, મારે એકલા ભાગમાં નહીં.
મેં નહીં આ કહું છું, મેં નહીં આ કહું છું ભાભી, કહું તમને કહું માપો કહું છું, રાખો તમે એક કોમ છે મારે તો કોઈ બધું ઘરનું બધું તાન વળે કન રાદ્યો તાન લોહી પીએ તાન તમે
શેમ બે નહીં આવે? અને મારે કોમ નહીં?
સોટો પાણી લાગ્યો પીવું.
લાવ પાણી હાલો, હવે પાણી હાલો
આલો તમે, અમાર તો કોઈ આલવું નહીં.
મુકા હાલો પાણી તાન કોઈ પાણી હવે તો રાખે ને હવે તમે ઘેર પો પાણી હવે ઈવન
પાણી લાવો કે શું કરો? પાણી પીવું છે મારે.
લાવો પો પાણી માતા હું તાન પીઓ પીઓ કોઈ ના હેલી અંદર.
મને હા સર્યો છે લ્યા,
મારે એવું, મારે એકલી થોડી વેઠ્યો કરવાની.
મને હા સર્યો છે. મને પાણી પીવું છે.
ના ના, આખો દાડો હેતરમાંથી આવીને કંટાળીએ, સેવા આવવાની કરવાની અમારે.
પૂછી
આ કેટલા વાગ્યા, ઉઠવાનું નામ લેતા નહીં અને પેલા લઈ જતા નહીં.
ડોમરા,
આપણો મહિનો પતી ગયો.
9 વાગ્યા.
હું તા ભાઈ બોલ.
આ બાપા લઈ જા કે તારે ભેગું?
પણ તું એ રાખો કણ યાર, ચમ હું લઈ જાઉં ચમ?
હું હનો રાખું લે, હું હનો રાખું?
હા, મોકતા મોકતા મુકતા રાખું તો બાપાને
મારા દાડો ઉજ્યો પટી ગયો. અલ્યા મારા દાડો ઉજ્યો પટી ગયો, લઈ જા ઉપાડી.
સો પટે છે. આ કેટલા વાગ્યા છે?
હું કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા છે?
વાગ્યા નહીં, દાડો ઉજ્યો એટલે પટી ગયું, લઈ જા તાર ઘેર.
9 વાગે છે એ તો યાર.
9 વાગ્યા નહીં, લઈ જા લે.
તા હા નહીં મેળા તો રાખો કર
લે એ બાપા ઉભા થયો, જતા રહો પેલા એને ડોમરા ઘેર. જો જો, અરે ઊભું ના થાવ તો હેઠ હેઠ લઈ જા, લે ઉપાડી લઈ જા.
આ મારે બહુ ઊભું થવાતું.
કોમ તમારી યાર, આ બધું મેળવવાનું મેં મોટું રાખો.
અરે કોમ હોય પછી કરી જા, લઈ જા. પકડજે, પકડ, ખાટલો પકડ.
એ ભાઈ તું આ કોઈ હોય
લે તારા ઘેર રાખ બાપાને. કોઈ કણ આ તારા ઘેર લે, તારા ઘેર બાપાને રાખ,
એવું થાય છે.
એ બધી સેવા કરજે તું.
હેડ હેડ હેડ, જો આપણા
ત્યાં બે તો હું તો ના કરું. એ તે પકડ, તું હતી પકડ, મેં કઈ કર હું કા આયા તમે ઓય કર
મારે સાપ્યું
આ ઘરે બધા તમે હું કા રાખી છે હાથમાં ઘેરા હતા તમે શું હવે કાઢો ઘરે ભલે. શું કામ છે તમારે?
ટાઈમ જોવો થાય.
હું જોવો છો ટાઈમ તમારે. એ પકડ જલી પકડ
ભણા
લે લોહી પી ગયા.
સોટો સાતો ઉગાડો લે છોકરો.
પીવો તો પીવો ચાબા નહીં મળે. વાત કરો હતી હું આપી કે મને આવ્યું તમે કોઈ મને પાલ્યું પેલી જમીનમાં આલી મને ભાગ આલ્યો તમે આલ્યો
અલ્યા વાયો લે, મેલી ગયો પાછો.
મારું ગોળ
તારા એ તો રાખા ભાઈ તો તારા
અલ્યા પણ વારો તારો આયો, લઈ જા કી કણ.
ના રાખો હું તો બાપાનો.
અરે હોભળા તો પાછો વાય મેલી ગયો છે જે.
હું તમે કે તારા હું
લઈ જા બાપાને, લઈ જા કણ.
રાખું નહીં જો હું બાતન કીધું એની અંદર નહીં રાખું હું તો બાપાને, બરાબર? હા, રાખજે તું બાપાને.
કેવી તમરી કરે છે આર્યો પાછો જી.
તમારો જ ભાઈ કહો. ભાઈ કોણી
એ કયો ઈનો વારો છે, પોણી બોણી કોઈ ના પાવો. હવે તો ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાઈ લે. ડો ગાઢજે ખાવાનું કાઢે. એ ખાવાનું આલી દેજે લે.
મુકા આખું ખાવાનું
અરે આ છોટો પાણી તો લાવો, ગોળીઓ કરવી મારા.
હા,
આ ગોળીઓ કરવી મારા, ગોળીઓ
ગોળીઓ બોરીઓ હું તમે અત્યારે આ નાટક કરો છો?
શી કરવાની જોજે, શી કરવાની?
હા, આ લે કો જે આલુ લ્યો, ગઈ દે હોય જે આલુ એ ચાલ ના કરાય
ના ના કરો છોકરા, અગવાન થઈ જાય મને.
થતું હોય.
હવાની ગોળી લાવવાની,
લે આ ગોળી લ્યો, ગળી તો
પાણી લેતા.
મારો કોઈ તો કયો આ પેલો એવું લાગશે સંજય કયો પા પાણી.
અરે પાણી તો લાવ, ગોળીયા નહીં ગળવાની. સંડલા, એ સંડલા, એ પાણી લેતા છોટો.
પૂજા એ મંગાવો એ ડોમરા પાન. એ તમે આમાં ઈવા આજથી તમે એના ઘેર જતા રહ્યા.
અરે મારા ગોળી કરવી છે.
એ ગોળી કરવી તો એ મંગાવો.
અરે બે છોકરા છે પણ હું કરવાના? બે બે નાટક ના છે, ખોડેલા ભળેલા છે. નહીં પોણી હાલતા, નહીં તેમ ખાવાનું હાલતા. અમારા હોદની ગોળીઓ થઈ રહી. આપણો મોટો ટોટો હના જાય પોણી વગર. એટલે બારી લાયક પોણે. થોડી વાર રહીને કરું, હાલ નહીં કરવી.
હાય, હેડી હેડીને થાસી ગયો. આ તખાજી વેવાઈ શીખા જેટલા છે ઘરે. હા, આમ આવી જ ગયું છે. બસારા હાજા હતા ને બહુ ખબરો લીધી. 10-15 દાડે 10-15 દાડે મારે ઘેર આવતા, પણ આમ બસારા ઉંમર થઈ ગઈ કેટલા હેડી કેતા નહીં એ રાય પાછા. મારા આબુ પડે કે યાર, પેલા આવતા એટલે આપણે ખબર કા અમુક કાઢી ના નખાય, હમુરદું જવું પડે. બસારા માણસ સારા છે હોય કોઈ. હવે પૂછો ગોમના બધાનું છે. તખોજી વે હોય એટલે હોવા ગોમમાં વટ પડે હોવા. હા, જવા દે, ઓટો મારતા બધે આજ તો ખબર કાઢવી પડશે બસારાની. 100 મહિનાથી બીમાર છે.
તામ પછી તાને હજી મારા હેતામાં શિકાર પોની વારવાનું છે ને હજી તો આ પેલું ઘઉંનું પેલું પોની વારવું પડશે કે પાછું તાને પોની વાતાવરણ બધું માતાજી એક વીઘો આખો પેલો કાં છે. હા હા, તખાજી, એ તખાજી, તમે ઊંઘી જશે? હોભળો છો? શાંતિ છે ને?
એ આવો આવો શું ભાઈ, આવો
તામ પછી તાને મેં કીધું આ તો વળી નેકળતો તો કીધું પોની વાળવા જવું છે હેતામાં.
આવો.
હા, શું છે?
સારું,
કમ્પ્લીટ છે ને પાછું?
ઉધરો આવું,
હા હા,
દવા કરું,
દવા ચાલુ છે ને કોઈ? બરોબર.
સદ્યો પડી.
હા હા, આમ પછી કેવું છે, પછી છોકરો બોકરો કમ્પ્લીટ રાખે છે તો શું ને પાછો?
છોકરા રાખે ભાઈ, પણ એવું બધું
હા હા, લ્યો તો બે બે પીછો લ્યો, પીઓ, એક બે પીઓ પીવી. હું એ મારે જવું છે પાછું હેતરમાં જવું છે પાછું, પણ પોની વારવાનું છે ને તે પાછું પેલું ગમો
છોકરા યાર
પોની વારવા જઉં છું હું તો.
ઘઉં આયા, ઘઉં ઘઉં
ઓહો ઓહો, એમાં ઘઉંમાં મારે પોની વારવું છે તે કીધું જતા આવું, કીધું આ તો હજી નહીં નીકળ્યો એટલે કીધું તમને જોયા તાને. પીઓ.
મારે તો વાવવાના છે જી.
હમ
છોકરા બેસી રહે છે પણ ઘઉં આવતા નહીં, માથા પડે.
એવું છે. હા હા, પીઓ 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 તાન તમે તાન. મારે જવું છે હજી પોની હજી વારવાનું છે એ તમને તો હું જઉં તાન.
બોંદુ વાળું
ઓહો ઓહો, બોલવું બોલવું વારવાનું છે આપણે.
આ બાદ આવતું રહેવાનું, મારે ખબર લેવાનું.
હા, વાંધો નહીં, આવે તમને ખબર છે. હા હા હા, તાન હું જઉં તાન, મારે હજી પોની વાળવું છે તે.
છોકરાને હગું કર્યું
ના, હજી બાકી છે, હજી જોવા જ જઈએ છે.
પણ જો પણ ગયો, તારે સારી કન્યા લાવી ગયો.
કશું વાંધો નહીં, હા તાન.
એ આવજો
હા.
ભાઈ બાબડા હારા મારી શોખ અઠવાડિયે 10 દાડે મારી ખબર કાઢું. બા અમે ઘણું ઘણું પાડ્યા અમારી.
અને આ મોદાસોન બીડીઓ પીવો છો તમે ઓય બેઠા બેઠા?
તું હાલી અમે બી તું હાલી
અલે વાપરો છે, આ ઓય ગંધ કરે છે અરે. આ બીડીઓ પીવું છું, જોજો.
શું કરો?
બીડીઓ પીવું છું.
શું કરો બાપા?
નહીં બીજી
મોદા પડું તો કહેતા ફાવ કે દવા નહીં કરાવતા એમ.
બીડીઓ હું લેવા પીવામાં મરવા પડ્યા હોન? હું લેવા બીડીઓ પીવો? વધારે બીડીઓ પી પીને પછી મોદું પડવાનું, પાછો દવાખાના અમાર પાણ ભરાવાનો.
તાણ
એક જ બીજી, એક જ બીજી
હું એક જ પીધી, એકે હું લેવા પીવા હો?
અને આલી કોને?
ભાઈ બાંધી બીજી
શોમભાઈ પાસેથી લીધી હતી. એ શોમભાઈ ને ના પાડી દેવાની, કોઈ આવવાનું નહીં અમાર ઘેર.
ના ના, તાણ વળી.
બીડીઓ પીવી છું તે બંધ કરી દે કે
ખાવાનું બનાવો.
ખાવા બાવ ને ડોમરા ખવરાય લે, હજી ખવરાયું નહીં,
મને ગટકો રોટલો કોને આલ્યો નહીં.
હો
ખવરાયું નહીં
બાકી હજી તો અહીંયા હો, પણ રંધાય છે હાથ ખો.
તે ખાવા હાલક રંધાય તે હાલ પેલું હાલ ઈવન ખાવા.
હા ખરાબ શાંતિથી
3 વાગે ખાવાનું આવે, 3 વાગે ખાવાનું.
એ તો એ તમારે જોવાનું, ખાવાનું લે ઉતર.
વાળા થાય તો વાત કરો છો તે ખાવું તો વાળો તાન છોકરા ઓન કો વેળા ખાવું તો ઓન
બટાકાનું શાક ના બનાવતો,
જેવો એ તમારે ખલિયાનું કીધું કીધું બોલે વગર
પાછી શીરો બનાવે, પછી શીરો બનાવે ખાવું.
ના હોય શીરો બીરો કોઈ રાખી દો કન છોકરા ઓન શીરો ખાવો તો તારે ઘેરા ત્યાં.
મને બિલકુલ મને ભાગોળ ચાલે છે જે
હાલો લે હા બધા
મને બે જરૂર લ્યો.
લે
તખાજી વેવાય.
લે આ લે તમે પેલા
અને આ તખાજી વેવાય શું થયું?
આવો.
હારા છો કા તબિયત પાણી? આવો મજામાં?
બોલો, જય ગુરુ મહારાજ. લે તો લઈ જાઓ.
હા બોલો, સેવું શક્યો?
શાંતિ.
શા વધારે બીમાર થઈ જાવ લાગે છે ને યાર?
હા સર, મને હા સર.
હા હા, હમાસાર મળ્યા તા યાર, કીધું ખબર લેતો આવું યાર. બોલો.
છોરીને બુનને એવું કરે છે.
બસ બધો મજામાં છે.
ભણ્યા ભણ્યા બધા હાજો હશે.
હાવ હાવ આરામ. યા તો ખાસા દાડાથી આવ્યો નતો કા, એ કીધું ખબર લઈ આવો અલી ખોરા.
હા, સારું થી આ મારી ખબર લીધી, સારું થી.
હા, શું જાતે બધા છોકરા ને બોકરા?
ભેમાજી આવો.
હોવા.
આવો.
હા, રોમ રોમ.
શાંતિ?
આવો શાંતિ. આ વધારે કોઈક બીમાર થઈ જતા કીધું સમાચાર મળ્યા તા, કીધું ખબર કાઢી આવું.
હોવા.
હા, સોજ્યો પડી, આ સોજ્યો
હાલ આયા?
હા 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 હા.
પડી. આ દોતા લા રે, આ દોતા લા.
તો દવા બવા કરે કોણ વ્યવસ્થિત? મોટા દવાખાના શોખ
આ દવા પટી ગઈ.
પતી જાય. હા હા, તો લઈ આવો ક્યાં તો પછી દવા પતી જાય ને થોડું ઘેર બેસી રહેવાનું હોય તાણ.
છોકરાને લઈ આવતા.
નહીં લઈ આવતા? આમ પેલો જ્યાણો હતો એ શું એ નહીં દેખાતો? હા,
પ્રાઇવેટની નાની લાવે, સરકારીની લાવું, સરકારીની દવા લાવ.
હે સરકારી નહીં.
મને ના હોશ થઈ ગયો. મને સ્વાધ્યો પડી છે, સ્વાધ્યો પડી હોય, સ્વાધ્યો પડી અંદર પડી.
હમ હા હા હા, એટલે પેલા ફેફસો આવે ને એટલે મારે સ્વાદો તો પડે યાર.
મારે નહીં ખવાતું, નહીં ખવાતું નહીં.
હા હા હા, છોકરા પાછા તમારે એવા છે એટલે યાર.
કયો છોકરાની વાત નહીં કરો. છોકરા બે બે બાયરીઓનું વાપરે, મારું નહીં વાપરતા.
ઓહો, તો પછી હું હેડ યાર તમારા ઘરમાં.
બાયરીઓનું વાપરું, બાયરીઓ કોણ એમ કરે છે બે જણા, મારી સેવા નહીં કરતા.
હા હા, બરાબર.
મારા ભાગોળ જવું, મારા હાથ હેડીને જવું પડે હેતરમાં.
હા હા,
મને કે બે છોકરા મને લઈ જાય તો ખભા પકડી ના લઈ જાય, નહીં લઈ જતા.
લઈ જવો પડે યાર. આ તો હું યાર શું કેવું યાર, બોલાવું બોલાવું બાર બોલાવું.
હા, તમે બધા ના બોલતા કે મને
અરે શીખાલું યાર, છો તમે કીધું એમ નહીં કેવું, હું શીખાલું મારી રીતે, હું ના માનું.
શીખાલો શીખાલો.
બહાર નીકળજો. શું છે બે જણા?
એ પમદાર તો ને ડૂસો પડ્યો અંગૂઠા ઉપર, અંગૂઠા ઉપર ડૂસો પડ્યો.
ઓય ઓય, અરે અરે, હું કા હાલો પડે તમારા અંગૂઠો?
ઝાપોટ મેલી થાને મોઢામાં ડૂસો પડ્યો અંગૂઠા ઉપર.
હા હા, પણ હું કા તમારા અંગૂઠા હોમા કરવા પડે?
કયો તમારે વેવણ હતો ને
હમ બસારો બહુ સેવા કરી વાની હો તમારી, પણ કેવું પડે પણ
ભગવાન ના ઘેર જતો રે.
એ તો આમ ભગવાને જે કર્યું હારું બરોબર છે.
શીખાલો આયા છો, શીખાલો ને ખાવા તે બોલાવો મને.
હા હા, શીખ આલું હું. બોલાવો બાર બોલાવો તમે. તળાવ બેવાનું બોલાવું છો જ.
બાબા ખાવાનું આપણે અંગાત ખાઈએ આજે.
ખાવાનું ખાવાનું તો થઈ યાર.
ઓ છોકરો, એ ડોમરા, એ છોકરો, લે સંડલા, નહીં ખબરતા, મારો ટકો તો ખબરતા નહીં.
હા, પડતા નહીં નહીં હા
હા
અરે આ
વાહ,
હું છો
વેવૈયા ખાવાનું બનાવો, ખાવાનું બનાવો.
પાયલી?
આ તો ફૂંદડી માઈન પાછો જતો રહ્યો ને.
શું છે ભાભી?
આ મહેમાન તારા ઈ આયા છે તે રોધવાની ખબર નહીં પડતી તને?
તમે રોધો કે હું ના રોધું?
શેમ હું લેવા રોધું? તારા ઈ આયા છે, મારા થોડી રોધીને ખવડાવવાનું હોય.
તે
ડોહો તારા ઈ છે તો તાર યુવાના મહેમાન એ તારા મહેમાન રોધીને ખવડાય. હું તો કોઈ રોધીને ખવડાવવાની નહીં.
મારો હું એવું ના રોધીને ખવડાવ.
એ આ તાર બાયડી કે કા રોધીને ખવડાવવા મહેમાન?
હોતી બનાવો છે તે ખાવાનું તને
હું
હું છે
તે બનાવી દે ખાવાનું.
હા આ મહેમાન આયા છે, ડોહો યુવાની છે તો યુવાના મહેમાન આયા તો યુવાન રોધવું ના પડે.
હું
બને ભાઈ, તું ખાવાનું બને દે. હા, બાબા કે
ખાવાનું બનાવી દે. તારા ઘેર શું બાપુ, મારા ઘેર નહીં. અને મહેમાન તારા ઘેર આયા, મારા ઘેર નહીં આયા.
લે હેડો એ રોધીને ખવડાવજો.
મુકા વધુ ખાવાનું
અલે બનાય લે, ખાવાનું બનાય. બાપા ડોમરન કે ખાવાનું બનાવો, રોટલો બનાવો.
ખાવાનું નહીં બનાવતા વાત કરી તું.
અલે આ હું કા બખાડા કરો
હો,
બનાય ખાવાનું બનાય તું સોનું મોનું.
છો?
એ પાયલી ખાવાનું બનાય,
બનાવજો સંજુ તે ખાવાનું મુકા બનાવ ખાવાનું.
અરે આ વેવૈયા તું હોભળ્યું, તમે શરમ આપી દો, બે જણા લડો છો તે.
એ ભેવાય આવ્યો ગમે તે આવે વાત કરવા તે
ખાવાનું બનાય લે. એ ખાવાનું બનાવીને આલ. એ હોય ને જા.
બનાવો કે એકના ઘેર ગમે તેના.
બાપુ કે ખાવા બનાવી ફટફટ.
એ બનાય, એ તાર બાયડી નવરી બેહી રહી. બનાય કે ખાવાનું બનાય ને હાલો બે જણા.
ગેસ નહીં પાતો, ગેસ પટી ગયો.
આખો દાડો લડ લડ કરી.
અરે ગેસ પટી ગયા, લાકડો લઈને બનાવો.
બે એક તો પાછા.
એ તો ત્યાં મને ખાવા મને વાર લાગે.
હા ઓકે, જો ઠપકો આલજો તમે.
એ વાલા બનાવ.
હો બે હો,
આ ઠપકો આવું બોલાવો. આ બધા ચમ ઓમ કરો છો તે બે ભાઈ?
પેલાને બોલાવો, મોટાને બોલાવો.
બોલાવો તા મોટા ભાઈને બોલાવો.
સંજય આયા લે.
હવે લે
આ બધા આવો સંજયજી.
અલે બનાય કે ખાવાનું
આ ખાઈએ છીએ, અમાર નહીં ખાવામાં.
હા, બોલાવી આ
બેહો પેલા હોય બેહો.
બનાય જા.
બાજુ.
એ તાર બાયડી કે બનાવજી ખાવાનું.
હારો હોય બેહજો, નહીં ખાવે તો હું ખવડાવું. બેહો બેહો તમે, હું લઈ જઈશ ખાવા તો હોટલમાં.
હું શક્યો,
હોય બેહજો તમે, હોય બેહો તો ખરા.
હું શક્યો, હું છે મોચો પૈ જા.
મોસો નહીં પૈસા આવે, બેહો. સામ આમ બે ભાઈઓ થઈને એક થઈને બા ડોહાને હેરાન કરો છો બચારોને.
હા
હા, આ ડોહાને ચેમ હેરાન કરો છો બચારોને?
એ તો યુવાન પણ યુવાન વારો યુવાનો આવ્યો, એ ડોમરાનો વારો આવ્યો તો એ ખવડાવું કે હું લે ખવડાવું?
અલ્યા પણ તમને શરમ આપવી જોઈએ, બે ભાઈઓનો આમ શરમ આપવી જોઈએ થોડીક. આ ડોહો કોઈ હું તમારે હું કોઈ કશા પેલા એ જ નહીં આમ.
મારા વારા કાઢ્યા, ખાટલો આ બાજુ, ખાટલો આ બાજુ, મારા વારા કાઢ્યા.
એ તો લાગ્યું મને આ બે.
આ હું આખા દાડાનું ખાધું નહીં ગયો.
અલ્યા ખાવામાંથી અમુદા જોશો.
પણ એનો વારો છે એ ખવડાવો, એમાં હું કરું? મારા વારા ટાઈમ છે નહીં ખવાલ તો
મારા વારા કાઢ્યા હોય.
આ તો થોડું કોઈ પેલું સાધન સાથે વારા કાઢ્યા છે લ્યા તમે બે જણો કોઈ.
કેમ
15 વીઘા જમીનો નાલી, 15 વીઘા જમીનો નાલી.
એમાં હું નવાઈ કરી
હું આલી છે?
આ જોજો,
કોણ આલી છે જમીન? આલી છે
તો શું જઈ તને જમી શું જઈ?
મોઢામાં આવીને બોલી
એ આ ઓ એ લીધી છે.
તે 7.5 વીઘા નહીં આલી તને?
તે અડધી નહીં આલી માંથી કોઈ 15 15 થોડું કોઈ એકનું જ આલી દી.
ભાગ તો તારા મારે લેવા પડતા ભાગ ના લેવો.
એક કામ કરો તખાજી, તમે તાર મારા ઘેર હેડો લાડો.
લેડો.
આ બધું ના આવી રીતે બે છોકરે તમારે હું શરમ આપવી જોઈએ હું.
હા, તે લઈ જજો, લઈ જાઓ.
લે, એક કામ કરો, તમે બેહો, આ ઠેલી મારવા પડે, હું હાલ જ રિક્ષા બોલાવીને આવું છું.
નહીં રહું, આના ભેગું નહીં રહું. હા, રિક્ષા રિક્ષા લેતા આવો.
ઓવા રિક્ષા લેતા આવું. આવા આવી છે ને પેલા નેળિયા થઈને.
લેતા આવ્યો આટલો.
એ હાલ આ શરમ આપી જોઈએ, બે બે છોકરા થઈને અમુરદા રાખતા નહીં તે.
પેલા વેવાઈ જેવું કઈ ગયા, સેવું કઈ ગયા, ઘરનો પાલ લઈ ગયા વેવાઈ.
બોલી ખાય તમે ભાઈ, નાટક કરો તમે
હા ને હું એકણ છું તો તમારી આબરૂ રહેશે ગામમાં લ્યા.
તે હું રાખી તમે કોઈ રાખી આબરૂ અમારી?
બેસ બેસ, તમે હાલ લબોશનની શાળ વળગાડે હમણાં હાલ. નાના મોટા સાપ સાપ કરે છે તે. આખો ધારો પછી લાલ લાલ રોડિયાનું હફરશી, રોડિયાનું બે બે રોડિયાનું હફરશી. હાલો, હું જેટલી જમીન રાખી હતી ને સેવું બધું વસાયું હતું, ફદા ફદા કરી નાખ્યું. જુગાર રમ્યામાં રમ્યામાં. અરે સો હવારોનો સા નહીં કે નહીં બટકો રોટલો કે નહીં ખાવાનું. હા, પાટલા 5 વર્ષથી બધે ખાટલું હોય, એનું ડોહાનો ખાટલું હોય. હું મળી છો પછી તમે કને ફેવર છો લ્યા. બનાવો ખાવાનું હમણાં, પછી વેવાઈના ઘેર જવું છે હમણાં હાલ, આપવું જ નહીં પાછું વળીને. એટલી ઘડી વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે હજી બેસી ગયો મારો વિડીયો પીજામ ના પીજામ. આ છોકરા આવા સેવા કરતા નહીં, સેવા કરતા નહીં બે જણા. હા.